નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભારત દેશ આઝાદ થયો અને ઇઠ્ઠોતેર વર્ષ થયા પણ હજી આદિવાસી વિસ્તારમાં રોડ રસ્તાઓની કે એકસો આઠ વાહન જવાની સુવિધાથી વંચિત રહેતું ગુજરાત મૃત્યુના દરમાં વધારો જોવા મળ્યો. મળતી માહિતી મુજબ ગુજરાતમાં આદિવાસીઓના વિસ્તારમાં રોડ રસ્તા કે લાઇટની સુવિધા ઉપલબ્ધ ન હોવાથી વંચિત રહેતું ગુજરાત અને તેમાં એક છોટાઉદેપુરના કવાંટ તાલુકાનો એક વિડીયો વાયરલ જોવા મળ્યો. ભાજપ સરકાર વિકસિત ભારતના ગાણા ગાતા સૂત્રો પુકારી રહી છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલે સ્થળ પર જોતા વિકાસના નામે વિનાશ થતો જોવા મળ્યો છે. છોટાઉદેપુરના તુરખેડા ગામમાં રસ્તો ન હોવાને કારણે પ્રસૂતિથી પ્રસૂતિથી પીડાતી બાઈને ઝોળીમાં લઈને જતા રસ્તી રસ્તામાં ડિલિવરી થઈ ગઈ અને તેનું મોત થયું. આ મોતની જવાબદારી કોણ લેશે? એ અકસ્માતથી મોતને નથી ભેટી, પરંતુ સરકારની લાલિયાવાડી બેદરકારીથી મોતને ઘાટ ઉતારી છે. સરકાર મોટા મોટા તાઇફાઓ જોર જોરથી કરે છે, પણ પાયાની રોડ રસ્તાઓની સુવિધા ગામડાઓમાં વંચિત રહેતા હોય તેવું જણાઈ રહ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા બાળક જ્યારથી માતાના ગર્ભમાં હોય છે ત્યારથી સાર સંભાળ રાખી તમામ પ્રકારની સેવાઓ આપે છે અને બાળક જન્મે ત્યાં સુધીની સાર સંભાળ રાખવામાં આવે છે, પરંતુ એકસો આઠની સુવિધા ન હોવાને કારણે પ્રસૂતિથી પીડાતી બાઈને અકાળે મૃત્યુ થાય છે. તેની જવાબદારી કોની ગણાય તે એક પ્રશ્ન સતાવી રહ્યો છે. વિકસિત ભારત વિકસિત ગુજરાતનું સૂત્ર સાર્થક થતું જોવા મળતું નથી. તો હવે જોવું રહ્યું કે ગામડાઓને વિકાસ સરકાર દ્વારા કરવામાં આવશે કે પછી ખાલી ઓછા અવાજથી બોલવું અને જૂઠું બોલવાની ટેવ રહેશે. હવે ગામડાઓને મોડેલ ગામડા બનાવશે કે પછી સિટીઓનો વિકાસ થશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Dahod.
મહિના હતા ડિલિવરી ત્યારે પણ અમે ઝોલી બાંધીને લઈ જતા. આજે સવસત્ય છોકરું પણ ને બેનને બી બચાવી. તો અમે પાંચ કિલોમીટર ગામના લોકો ઝોળી બાંધીને તૈયાર કરી લઈ ગયા, પછી અમે એકસો આઠને પહોંચાડીને અમે બચાવી છે. આજે આ નજરમાં મૃત્યુ ભણેલું દેખાય છે સરકારને. તો આ રોડની જરૂર છે, પાકો ડામરનો રોડ અથવા લાઇટ પૂરી સગવડ પાડવું પાડવું પડે. અને ટાવરના પણ ઠેકાણા નથી. ટાવર ક્યારેક કાં લાગે અને કાંઈ નહીં. અમારા ઊંડાણના ગામડામાં ટાવરના ટાવરો બંધ છે, એના કારણે આ અમારું આ મૃત્યુના પામી રહ્યું છે. રાઠવા જામસિંહભાઈ ભંગિયાભાઈ રાઠવા, ગામ તુરખેડા, બક્ષીરા ફળિયા અને કવાંટ તાલુકો, જિલ્લો છોટાઉદેપુર.